નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. પરમ દિવસની રાત્રે જ્યારે સૌ કોઈ ઠંડીમાં મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે લક્ષ્મીપુરા મુક્તિધામ પાસે આવેલા તળાવમાં ક્રેટા ખાબકતા કેતન પ્રજાપતિ નામના આશાસ્પદ યુવકનું મોત. ડ્રાઇવિંગની મજા બની મોતની સજા. તળાવની ફરતે ફેન્સિંગનો અભાવ છે, રાત્રે પોલીસિંગનો અભાવ છે, એટલે લગભગ એકસો દસ કિલોમીટરની ઝડપે કેતન પ્રજાપતિ ચલાવી રહ્યો હતો નીરજ ચોસલાની ક્રેટા. નીરજ ચોસલા તો જેવી ક્રેટા ખાબકી કે તરત જ તરતા આવડતું હોય બહાર આવ્યો, બોનેટ પર ચડીને બચાવ બચાવની બૂમો પણ પાડી, પરંતુ કોઈ ના આવ્યું. ફાયર બ્રિગેડની સહાય આવતા પણ મોડું થયું અને તે પહેલાં તો કેતન પ્રજાપતિનું મોત નીપજી ચૂક્યું હતું. દર્શક મિત્રો, આજે આપના વિરેન રામી અને અન્ય કાર્યકરો, અન્ય અગ્રણીઓ દ્વારા કેન્ડલાંજલિ આપવાનો કાર્યક્રમ, માંગ તળાવની ફરતે ફેન્સિંગ કરવાની. અન્ય તળાવો પાછળ બ્યુટિફિકેશન પાછળ કરોડો ખર્ચાય છે, તો આ પચીસથી ત્રીસ ફૂટ ઊંડા તળાવની આજુબાજુ ફેન્સિંગ કેમ નહીં? આ સવાલ વિરેન રામીએ પણ ઉઠાવ્યો અને આ કેન્ડલાંજલિમાં જોડાયો નીરજ ચોસલા પણ, કે જેનો મિત્ર હતો કેતન પ્રજાપતિ અને જેની ક્રેટા કારમાં ડૂબી જતા કેતનનું કરુણ મોત નીપજ્યું.
સુરેશ કાકા, કેતન અત્યારે આપણી વચ્ચે રહ્યો નથી. એ સદગતના આત્માને પ્રભુ શાંતિ આપે તે માટે આપ સર્વ ભાઈઓને બે મિનિટ મૌન પાડીશું. આપણે બે મિનિટ દરેક જણ મૌન પાડીશું.
દર્શક મિત્રો, આજના કાર્યક્રમ અંગે અને અકસ્માત અંગે શું કહ્યું આ તમામે સાંભળો.
ગાડી તળાવમાં ખાબકી હતી, જેને લઈને આજે કેન્ડલ માર્ચ કરવામાં આવ્યું છે, સાથે સાથે તેને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. શું કહેશો?
કંઈ કહેવું નથી ભાઈ બીજું તો. પહેલાંમાં પહેલાં મારો ફ્રેન્ડ અને હું જે ગાડીમાં ખાબક્યા.
હવે આ લોકો જે રીતે અમારી પર બ્લેમ લગાવી રહ્યા રહ્યા છે કે અમે લોકો દારૂ પીને કે નશો કરીને અમે લોકો આ રીતના અમે જે ગાડી ભગાવી છે કે એના બધા ફ્રેન્ડોએ એ રીતના કર્યું છે, તો આ વસ્તુ તદ્દન ખોટી છે. ખોટું લાગતું હોય તમારા લોકોને તો અહીંયા રિપોર્ટ કરાવડાવ્યા છે અમારા, તો તમે લોકો એ બી જુઓ અને ત્યાર પછી તમે લોકો કોમેન્ટ કરો કે ઓનલાઈન તમે જે કંઈ કોમેન્ટો કરો છો ખરાબ ખરાબ, લોકો જે પબ્લિક જે છે જોયા વગર તમે લોકો જે રીતની કોમેન્ટો કરો છો એ વસ્તુ જોઈને કરો કે તમે શું કોમેન્ટ કરી રહ્યા છો. તમે પહેલાં જુઓ કે વ્યક્તિને શું થયું છે, એ મરી ગયો છે, એને કોઈને કોઈને એ છે જ નહીં કે એ મરી ગયો છે, એનાથી કોઈ ખાલી એવું કહે છે કે ગાડી ફાસ્ટ હતી ને એવું દારૂનો નશો કરેલો હશે કે ગમે એ નશો કરેલો હશે, પણ તમે જોયા વગર ડાયરેક્ટ ના બોલશો ને કોઈનું નામ બદનામ ના કરશો.
કન્ડિશન જો,
પહેલી છેલ્લી વાત એ. અને બીજી વાત એ કે આપણે જે ફાયર સેફ્ટીવાળાને રાખ્યા છે તેની શાની માટે રાખ્યા છે?
બ્લડ રિપોર્ટ છે મારા.
કે ફાયર સેફ્ટી માટે રાખ્યા છે કે માણસને લાશ કાઢવા માટે રાખ્યા છે? ખાલી માણસ જીવતો તો મેં જાતે ત્યાં હતો, એમને કીધું કે ભાઈ અહીંયા છે, બચાવો એને, કોઈ બચાવવા નહોતું આવ્યું, કૂદ્યું જ નહીં કોઈ. મેં એમને ચોખ્ખું કહેતો હતો કે અહીંયા જ છે, કૂદો, એક જણ કૂદશો તો બહાર નીકળી જશે અને જીવી જશે, પણ કોઈ કૂદ્યું નહોતું. બીજી વસ્તુ કે કશું આવ્યું નહોતું, બોટ બી આવતા એમને અડધો પોણો કલાક કર્યો છે, બોટ આવી નથી. ત્રીજી વસ્તુ કે એમની પાસે નહીં રિંગ કશું નહીં, ખાલી બેટરી લઈને આવેલા કે અમે ચેક કરીશું પછી જે વસ્તુ થશે, બેટરીથી કોઈ ના થાય.
તો ખાલી બેટરીથી થોડું ચેક થશે.
ત્રીજી વસ્તુ એ કે પરમિશન, બોટ ઉતારવા માટે બી પરમિશન. પ્લસ મેં બતાવતો હતો કે અહીંયા જ મારો ફ્રેન્ડ છે, તમે સમજો એક જણ કોઈ ઉતરી જાઓ, કોઈ ઉતરવા રાજી નથી. મેં એટલો કિરકિરી કરતો કે મેં એટલું એને એ લોકો આ લોકોને એટલું એ કરતો ફોર્સ કે તમે એક વસ્તુ મારું માન લો, તમે એક વાર માનો મારું વાત, પણ કોઈ માનવા રાજી હતું નહીં એ વખતે. એટલે હું તમને એક જ વસ્તુ કહું, તમે લોકો ફાયર સેફ્ટી રાખી શાની માટે છે કે ભાઈ બચાવવા માટે રાખ્યું છે વ્યક્તિને કે પછી ખાલી એમની લાશ કાઢીને પોતાની વ્યવહાર કરવા માટે રાખ્યું છે? મારું કેવું એક જ વસ્તુ છે કે ફાયર શાની માટે હોય કે બચાવવા માટે હોય? ખાલી કૂતરાને બલાટાને બચાવીને તમે લોકો સારું બતાવો છો એ વસ્તુને, માણસ બચાવો. હું એક જ વસ્તુ કહીશ, એમણે કીધેલું કે આ જગ્યાએ છે વ્યક્તિ તો કાઢવો હતો, એમણે એકવાર કૂદવું હતું.
પરમિશન છે.
માણસ શીખ્યા હોય તો કૂદે ને, શીખ્યા તો હશે ને, ફાયરમાં એમને તો કોઈ લેતું નહીં હોય.
ગાડી કેટલા ટાઈમ પછી આવી? ફોન કર્યા
મારું કેવું એક જ વસ્તુ છે,
ફોન કર્યા પછી અડધો કલાકે ગાડી આવી છે.
બરાબર છે?
અમારી પાસે પ્રૂફ પણ છે.
તો એમને કૂદી જવું જોઈએ એ ટાઈમે, કોઈનું વિચાર વગર. માણસો બચાવો, કૂતરાને બધાને બચાવવામાં, ગાયોને બચાવશો એ વસ્તુ અલગ છે, પણ પહેલાં માણસ જે વ્યક્તિ બધું તંત્ર ચાલતું હોય જેના પર, એ વ્યક્તિને બચાવો. એના મમ્મી અત્યારે ક્રિટિકલ કન્ડિશન છે એની મમ્મીની, જે કે રાજસ્થાન હતા, એના મમ્મી ત્રણ મહિનાથી એ છોકરો મળ્યો નહોતો.
નામ
એ છોકરો ત્રણ મહિનાથી મળ્યો નહોતો એમના મમ્મીને, અને અત્યારે આ વસ્તુ એની મમ્મી ત્યાં રાજસ્થાન રડે છે અત્યારે જ ફોન કર્યો.
તંત્ર પાસે તમે શું માંગની આશા રાખો છો?
અમે એક જ માંગ માંગીએ છીએ કે આવું કંઈક તળાવ હોય, આવું કંઈક તળાવ બળાવ હોય તો તમે લોકો એનું કમ્પ્લીટ કરાવડાવો રિનોવેશન. આખા Vadodara તળાવો બધા કરાવડાયા છે, તો તમને આવા નાના નાના તળાવો નહીં દેખાતા? પ્લસ આ લોકો સ્પીડમાં હતા ને એ રીતના થયું, પણ સ્પીડમાં હતા તો બી એ બચી શકતા હતા. જો એ એ ગાડી એમાં ઠોકાઈ હોત પિલ્લરમાં તો એ ગાડી બેક થતી અને બેક થઈને બી એ લોકોનું એરબેગ તો ઓલરેડી ખુલી જ ગયેલી, તો એરબેગ ખુલીને બી એ લોકો બચી શકતા હતા. એ છ જ નાની મોટી ખરોચ આવતી પણ એ બચી શકતા હતા. પણ આ વસ્તુ બહુ એ થઈ ગઈ છે.
જીવ ગુમાવે ના ગુમાવે. લાઇટિંગ નથી ત્યાં.
પરમ દિવસે જે બે યુવાનો હતા તે પોતાની કાર લઈને નીકળ્યા હતા. તલાવની ફરતે ફેન્સિંગ ના હોવાથી રાત્રે સાડા બાર વાગે ગાડી અંદર જતી રહી હતી ને એમાં એક યુવાન કેતન પ્રજાપતિ કરીને છે તેનું મૃત્યુ થયું છે ને એક ભાઈને તરતા આવડતું હતું એટલે બહાર નીકળી ગયા છે. જેમ તેમ કરીને બહાર નીકળ્યા, કારણ કે તલાવની મય કાદવ કીચડ બહુ છે, એના લીધે જેમ તેમ કરી એક ભાઈનો તો જીવ બચી ગયો, પણ અકાળે કેતન પ્રજાપતિનું મૃત્યુ થયું છે. એના માટે થઈને આજે લક્ષ્મીપુરા એરિયાના તમામ યુવાનો એકત્રિત થઈને આજે કેન્ડલ માર્ચ કરેલ છે. ભગવાન એમના આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના અમારી.
બાર સાડા બારના અરસામાં બે યુવાનો કાર લઈને જતા હતા અને એક કાર લક્ષ્મીપુરા તળાવની અંદર ખાબકી હતી. સદનસીબે એક યુવાનનો જીવ બચી ગયો, પરંતુ એક યુવાન કે જે ઓગણીસ વર્ષનો યુવાન કેતન પ્રજાપતિ એ આજે આપણી વચ્ચે રહ્યો નથી. પણ દુઃખ સાથે અમારે કહેવું પડે છે કે Vadodara મહાનગરપાલિકા કે જે દિવાલો જે જગ્યાએ નથી બનાવી એવા ખુલ્લા ગ્રાઉન્ડોમાં દિવાલો બનાવે છે. આ તળાવના બ્યુટિફિકેશન પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો અને આ કરોડો રૂપિયાના ખર્ચો કર્યા પછી પણ જો આવી રીતે ફેન્સિંગ નથી, અને જે રીતે એવું કહેવાય છે કે પાણી વહી ગયા પછી પાળ બાંધવી અને પાણી વહી ગયા પછી પાળ બાંધવાની, એટલે કે હવે એ લોકો ફેન્સિંગ મારે છે. અને આ એક બહુ નાનકડો રોડ છે, અહીંયા ભારદારી વાહનો વારંવાર અવર જવર કરે છે. મને એવું લાગે છે કે જો અહીંયા દિવાલ કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર જે રીતે હરણીની અંદર બોટકાંડની ઘટના બની એવી રીતે કદાચ અહીંયા પણ કોઈક વાન, કોઈક બાળકોને લઈ જતી વાન અંદર જતી રહેશે, ત્યાર પછી આ તંત્ર જાગશે. આજે એક યુવાને જીવ ગુમાવ્યો છે ને, જેને જેનો યુવાન ગયો હોય, જેનો દીકરો ગયો હોય, જેનો ભાઈ ગયો હોય ને, એને ખબર પડે કે એના દિલની વેદના શું છે. પણ આ જાડી ચામડીના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે જે કોઈ પણ પ્રકારની ઊંઘ ઉડાવતા નથી. અને એવું કહેવાય છે કે જ્યારે આ ઘટના બની ત્યારે એવું કહેવામાં આવે છે કે ફૂલ સ્પીડના કારણે થયું હતું. અરે ભાઈ, દિવાલ હોત ને તો આ યુવાન બચી શક્યો હોત, એની કદાચ ફૂલ સ્પીડમાં હતો પણ આજે એની એરબેગ ખુલી હોત તો એ બચી શક્યો હોત. પણ તું સદભાગ્ય, અમારું દુર્ભાગ્ય આપણું એવું છે કે અહીંયા દિવાલ નથી અને ખુલ્લું હતું, એટલા માટે આ યુવાન ખાબક્યો છે. એટલે અમારે તો તંત્રને પણ વિનંતી કરીએ છીએ, ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિનંતી કરીએ છીએ કે અહીંયા વહેલામાં વહેલી તકે દિવાલ થાય કે જેથી કરી અને કોઈકનો જીવ બચાવી શકે.